તો મહેન્દ્ર પટેલને વિરુદ્ધ અરજીમાં કેવા પ્રકારના આરોપો મૂકવામાં આવ્યા છે તેની વાત કરીએ, ગ્રાફિક્સના માધ્યમથી સમજીએ. બોગસ પરિપત્રના આધારે શાળાઓમાં બાળ ફિલ્મો તે બતાવતો હતો અને આ રીતે બોગસ ડોક્યુમેન્ટ અને સિક્કા બનાવી શાળાઓને ધમકાવીને રૂપિયા પડાવતો. ખોટી આરટીઆઈ કરીને શિક્ષણ અને અન્ય વિભાગના અધિકારી કર્મચારીઓને ધમકાવતો હતો તેવા પણ આરોપ છે. નકારાત્મક અભિપ્રાય હોવા છતાં બોગસ દસ્તાવેજથી સ્કૂલોને મંજૂરી તે અપાવતો. જ્યાં તોડ થઈ ગયો હોય ત્યારબાદ તે શાળાને મંજૂરી અપાવી દેતો. આરટીઆઈ કરી અને ગામના તલાટી અને ડીઈઓનો તોડ પણ તે કરતો. આ રીતે આખી તેની મોડસ ઓપરેન્ડી ચાલી રહી હતી. આરટીઆઈથી બ્લેકમેલ કરીને અધિકારી પાસેથી ગેરકાયદે કામ કરાવતો હતો તેવો પણ આરોપ તેની ઉપર અરજીમાં મૂકવામાં આવ્યો છે. તલાટી મંત્રી, ડીઈઓ, કર્મચારીઓને ધમકાવીને મોટી રકમ તે પડાવતો. સુરતના મોજેવરેલી કારેલી ગામના તલાટી પાસેથી તેણે તોડ કર્યો હતો તેવા પણ આરોપ તેના ઉપર મૂકવામાં આવ્યા છે. સુરતના પલસાણા, કીમ, કોસંબાના તલાટીનો પણ તોડ કર્યો હતો. બિનખેતીના હુકમો, બીયુપી પ્રમાણપત્ર, ફાયર સેફટીના બોગસ પ્રમાણપત્રો ઊભા કરીને અને આ આખું કૌભાંડ ચલાવતો. ભાવનગરની મનહર બાપા સ્કૂલને માન્યતા અપાવી મોટી રકમનો તેણે તોડ કર્યો હતો. મનહર બાપા સ્કૂલની મંજૂરી તેણે મેળવી હતી. સુરતના તત્કાલીન ડીઈઓ HH રાજ્યગુરુને ધમકાવીને ગેરકાયદે કામ કરાવ્યા હતા તેવી પણ જાણકારી મળી છે, એટલે આવા આરોપો મૂકવામાં આવ્યા છે. વલસાડના અધિકારી બીડી બારૈયા, બીએમ પટેલને ધમકાવીને ગેરકાયદે કામ તેણે કરાવ્યા હતા. તો મનહર પટેલ, માફ કરશો, Mahendra Patel, જેની વિરુદ્ધમાં જે અરજી કરવામાં આવી છે તેમાં આ તમામ આરોપોને સમાવવામાં આવ્યા છે. તો હવે એ સમજીએ કે આખરે આ પહેલા કયા કયા અધિકારીઓ પર તોડબાજીનો આરોપ મૂકવામાં આવ્યો છે. અમરેલીના તત્કાલીન ડીઈઓ મુકેશ પટેલ પર 4.50 લાખના તોડનો આરોપ મૂકવામાં આવ્યો છે. ગાંધીનગર શિક્ષણ બોર્ડના મીરબહેન પર ફાઇલ ગુમ કરવાનો આરોપ મૂકવામાં આવ્યો હતો. શિક્ષણ બોર્ડના નિવૃત્ત કર્મચારી RI Patel, જેમની ઉપર પણ આરોપ મૂકવામાં આવ્યો છે તોડબાજીનો. શિક્ષણ બોર્ડના નિવૃત્ત કર્મચારી AK રાઠોડનો પણ આરોપો તેના ઉપર પણ મૂકવામાં આવ્યા છે. શિક્ષણ બોર્ડના નિવૃત્ત કર્મચારી મુકેશભાઈ વૈદ્ય, જેમની પણ સંડોવણી છે. શિક્ષણ બોર્ડના નિવૃત્ત કર્મચારી મૂળજીભાઈ રાઠોડ, આ તમામ એવા અધિકારીઓ અથવા તો નિવૃત્ત અધિકારીઓ જેમની ઉપર તોડનો આરોપ છે. શિક્ષણ બોર્ડના નિવૃત્ત કર્મચારી ચંદુભાઈ જોશી, જેમની ઉપર તોડબાજીનો આરોપ મૂકવામાં આવ્યો હતો. તો માત્ર ને માત્ર એવું નથી કે Mahendra Patel જ જવાબદાર હોઈ શકે છે, મહેન્દ્ર પટેલની જ આખી મોડસ ઓપરેન્ડી છે, અન્ય પણ અધિકારીઓની સંડોવણી હોઈ શકે છે, કારણ કે આ પહેલા પણ ઘણા અધિકારીઓ પર આરોપો મૂકવામાં આવ્યા છે કે તેમણે તોડબાજી કરી છે. અને એટલે જ ABP Asmita વારંવાર કહે છે કે માત્ર ને માત્ર Mahendra Patel નહીં, પરંતુ અન્ય અધિકારીઓ અથવા તો નિવૃત્ત અધિકારીઓની મદદ તેણે લીધી હશે. સુરતના શાળા સંચાલક પાસેથી 66 લાખ તેણે માંગ્યા હતા તેવી ફરિયાદ પણ પ્રવીણભાઈ ગજેરા કરી રહ્યા હતા. ABP Asmita સાથેની વાતચીતમાં તેમણે એ પણ કહ્યું કે ટુકડે ટુકડે તેણે 66 લાખ રૂપિયા મારી પાસેથી પડાવ્યા.